નમસ્કાર, વંદે માતરમ. ભાગ 10માં આપણે ફરી આગળ વધીએ. અળસિયાના દેહધાર્મિક પ્રક્રિયાઓ, જે દેહધાર્મિક તંત્રો, એની વિશે આપણે વાત કરતા હતા અને હવે જે વાત કરવાની છે અળસિયાના મહત્વના તંત્રની અંદર, જેમાં અળસિયાનું પ્રજનન તંત્ર છે અને છેલ્લું તંત્ર છે તે જોઈએ. સૌપ્રથમ આપણે અળસિયાની પ્રજનન તંત્રની જો વાત કરીએ તો આ આકૃતિ તમે અળસિયાના પ્રજનન તંત્રની છે, બુકની આકૃતિ છે, આપ સૌ કોઈ જોઈ હશે અને ખ્યાલ પણ હશે. જો તમારી પાસે બુક હોય તો બુક ખુલ્લી રાખજો. આકૃતિ પ્રમાણે આપણે ઘણી બધી વાતો કરવાની છે, બરાબર? એમાં તમારું ધ્યાન હોવું જોઈએ, જેથી તમને આ સંપૂર્ણ રીતે સરળતાથી ખ્યાલ આવી શકે. અળસિયું ઉભયલિંગી તમને ખબર પડી શકે કે એમાં શુક્રપિંડ પણ છે અને અંડપિંડ પણ છે, બરાબર? તો અળસિયાની અંદર સામાન્ય બંને પ્રકારના પ્રજનન અંગો છે, એટલે અળસિયું ઉભયલિંગી છે. નર માદા પ્રજનન તંત્ર બંને એક જ પ્રાણીમાં હોય છે. હવે એની રચનાની વાત આપણે કરવાની છે, તો જોઈએ આગળ બધી વાત. તો નર માદા પ્રજનન તંત્ર એક જ પ્રાણીમાં હોય એટલે એ પ્રાણી આપણે કેવું છે? ઉભયલિંગી પ્રાણી છે, ઉભયજીવી નહીં મિત્રો, યાદ રાખશું, ઉભયલિંગી. ઉભયલિંગી માટે બીજો શબ્દ વપરાય છે દ્વિલિંગી, કારણ કે બંને લિંગ એક જ પ્રાણીમાં હોય છે. અને આ દ્વિલિંગી પ્રાણી છે જેમાં નર પ્રજનન તંત્રની આપણે વાત કરીએ, વ્યક્તિગત રીતે બંને પ્રજનન તંત્ર તમે અલગ અલગ રીતે વિચારી શકો છો અને એની વિશે તમે સમજાવી પણ શકો છો. એટલા માટે આપણે નર પ્રજનન તંત્રને પહેલાં સમજીશું અને ત્યાર પછી માદા પ્રજનન તંત્રની વાત કરવાની. હવે જો નર પ્રજનન તંત્રમાં આકૃતિ સાથે હું તમને જે વાત કરું છું બરાબર જોતા રહેજો. હવે જો નર પ્રજનન તંત્રમાં શુક્રપિંડની બે જોડ હોય છે. કેટલી જોડો છે? 10 અને 11મા ખંડમાં આવેલી બે જોડ. હવે આ બે જોડ છે ને, 10મા ખંડમાં છે ને એ શુક્રપિંડ નાના કદમાં છે અને 11મા જોડમાં, 11મા ખંડમાં આવેલા જે જોડી શુક્રપિંડ છે, બરાબર, એ મોટા કદના હોય છે. તો શુક્રપિંડની બે જોડી છે, પણ બંને જોડીમાં એક જોડી નાની હોય છે, એક જોડી મોટી. 10મા ખંડમાં આવેલા જે શુક્રપિંડ છે એ નાના અને 11મા ખંડમાં આવેલા શુક્રપિંડ છે તે જોડી મોટી હોય છે. તો અહીંયા બે અને વૃષણ કોથળીમાં આવેલા હોય છે. આ જે ફરતી કોથળી છે, શુક્રપિંડ સામાન્ય રીતે જેમાં ગોઠવાયેલા હોય, શુક્રપિંડ માટે બીજો શબ્દ વૃષણ લખાય. શુક્રપિંડને બીજો શબ્દ શું કહેવાય? વૃષણ. અને વૃષણ હોવાથી આપણે એ વૃષણ કોથળીમાં આવેલા છે એમ કહી શકાય. પ્રથમ નાની, જે નાની છે એ કયા ખંડમાં છે? 10 નંબરના ખંડમાં, અને મોટી છે એ 11 નંબરના ખંડમાં ગોઠવાયેલી રચના છે. ત્યાર પછી આપણે વાત કરીએ, દરેક શુક્રપિંડ 4 ખંડમાં વિભાજિત. બહુ મહત્વની વાત છે કે પ્રત્યેક શુક્રપિંડ છે એ 4 ખંડમાં વિભાજિત થયેલા હોય છે. શુક્રવાહિનીની જો જે ઉપરનું છે એમાંથી શુક્રવાહિની પણ ઉત્પન્ન થાય, નીચેનામાંથી પણ શુક્રવાહિની. એટલે શુક્રવાહિની છે બે જોડી, એક ઉપરનામાંથી અને એક નીચેનામાંથી, એટલે કે બે જોડી શુક્રવાહિની નીકળે છે અને એ શુક્રવાહિની નીચે સુધી લંબાઈને 18મા ખંડમાં ખુલે. ક્યાં ખુલે છે? 18મા ખંડમાં, બરાબર? એટલે 18મા ખંડ સુધી લંબાયેલી હોય છે. 18મા ખંડના પાર્શ્વ ભાગે નર જનન છિદ્ર સ્વરૂપે એ સાઈડ ઉપર બહાર તરફ ખુલે છે. નર જનન છિદ્ર છે એ 18મા ખંડના પાર્શ્વ બાજુએ ખુલે છે, બરાબર? અને એ નર જનન છિદ્રમાં સામાન્ય રીતે 3 નલિકાઓ ખુલે. 3 નલિકાઓ કઈ? તો બે તો શુક્રવાહિની ખુલે છે અને ત્રીજી જે નલિકા ખુલે એ પ્રોસ્ટેટ નલિકા ખુલે. એટલે જે નર જનન છિદ્ર છે એ પાર્શ્વ ભાગે આવેલું હોય છે. ત્રણ નલિકાઓ, કઈ ત્રણ નલિકાઓ? તો બે શુક્રવાહિની અને એક પ્રોસ્ટેટ નલિકા એની અંદર ખુલે છે. આ ઉપરાંત બીજી જે વાત કરવાની છે તો 17 અને 19, 17 અને 19માં ખંડમાં તમે જુઓ તો બે જોડ શું આવેલી હોય છે? સહાયક ગ્રંથિ હોય છે. 17 અને 19માં સહાયક ગ્રંથિ કેટલી જોડ છે? બે જોડ, કુલ 4 સહાયક ગ્રંથિઓ આવેલી હોય છે, એ પણ સ્ત્રાવી હોય છે, બરાબર. અને ત્યાર પછી જનન અંકુરકોની એક જોડ હોય છે, એ પણ સ્ત્રાવી હોય છે, બરાબર. તો અહીંયા આપણે જે વાત કરી એ બધી નર પ્રજનન તંત્ર સંબંધિત વાત કરી. ઓકે, હવે જે વાત કરવાની છે એ માદા પ્રજનન તંત્ર સંબંધિત વાત કરીએ. તો આગળ આપણે માદા પ્રજનન તંત્ર સંબંધિત વાત કરવાની છે. તે પહેલા એક નાનકડી વાત શુક્ર સંગ્રાશયની આપણે જોવાની છે. શુક્ર સંગ્રાશય છે એ સામાન્ય 4 જોડ છે. જો તે 6, 7, 8 અને 9 ખંડમાં આવેલા હોય છે. અને શુક્ર સંગ્રાશય છે, પ્રત્યેક શુક્ર સંગ્રાશય બે ભાગમાં વિભાજિત છે. કઈ રીતના જોઈએ તો શુક્ર સંગ્રાશય કેટલા જોડ છે? 4 જોડ હોય છે અને બે ભાગ બનાવે છે. ક્યાં બે ભાગ બનાવે છે? એક પુટિકાનો ભાગ બનાવે છે, આગળ તરફ લંબાયેલો ભાગ છે પુટિકાનો ભાગ, અને આગળનો ભાગ છે ગ્રીવાનો ભાગ છે, બરાબર. તો પુટિકા છે પોષક દ્રવ્યોનો સ્ત્રાવ કરે છે, એમાં સંગ્રહ પામે છે, અને ગ્રીવા છે શુક્રકોષોનો સંગ્રહ કરે છે. જ્યારે શુક્રકોષો છે એ સાથી પ્રાણીના આમાં દાખલ થાય ત્યારે એ શુક્રકોષોના પુટિકાઓ છે એમાં રહેલા પોષક દ્રવ્યો છે પોષણ આપવાનું કાર્ય કરતા હોય છે. માદા પ્રજનન તંત્રની વાત કરીએ હવે તો એક જોડ અંડપિંડ છે. 12મા અને 13મા ખંડના જોડાણ સ્થાને અંડપિંડ આવેલા હોય છે. એક જોડ છે, એક જોડ, બરાબર, બે છે. અને એ અંડપિંડ અનેક ખંડોમાં વિભાજિત થયેલા હોય છે, બરાબર, ઘણા ખંડોમાં વિભાજિત થયેલા હોય છે એમ કહી શકાય. અને અંડપિંડ નીચે તરત જ જે અંડવાહિની છે ખુલતી હોય છે, અંડવાહિનીનો શરૂઆતનો ભાગ, તો એને અંડવાહિની નિવાપ કહેવામાં આવે છે, બરાબર. અંડવાહિની નિવાપ પછી નીચે જતા અંડવાહિની, અંડવાહિની જે છે સામાન્ય માદા જનન છિદ્રમાં, અહીંયા જુઓ નર જનન છિદ્ર તો પાર્શ્વ ભાગે, માદા જનન છિદ્ર એ મધ્ય ભાગે છે, બરાબર. તો માદા જનન છિદ્રમાં માદા જનન છિદ્ર છે વક્ષ મધ્ય ભાગે ખુલે છે. વક્ષ કયા ભાગે ખુલે છે? મધ્ય ભાગે. અને માદા જનન છિદ્ર 14મા ખંડના મધ્ય ભાગે ખુલે છે. તો અહીંયા આપણે જે વાત કરી એ માદા પ્રજનન તંત્રની આપણે વાત કરી. તો બંને નર અને માદા પ્રજનન તંત્ર એક જ પ્રાણીમાં છે, છતાં એમાં મૈથુન પ્રક્રિયા, ફલન પ્રક્રિયા વિશિષ્ટ રીતે અલગ જોવા મળે. એટલે કે એમાં બે પ્રાણીની આવશ્યકતા રહી. એક જ પ્રાણીમાં નર માદા પ્રજનન તંત્ર હોવા છતાં એ સ્વફલન કરી શકતું નથી, એને બે પ્રાણીની જરૂર પડે છે. અને કેવી રીતના મૈથુન પ્રક્રિયા, કેવી રીતના ફલન પ્રક્રિયા થાય એની હું તમને આગળ વાત કરું. ઓકે, ચલો જોઈએ મૈથુન પ્રક્રિયા. તો મૈથુન પ્રક્રિયા છે સામાન્ય મોટાભાગના પ્રાણીઓ મૈથુન પ્રક્રિયા માટે અથવા તો ફલન પ્રક્રિયા માટે એની ચોક્કસ ઋતુ પ્રમાણે ફલન કે મૈથુન પ્રક્રિયા દર્શાવતા હોય છે. અને ઋતુ અનુસાર જે પ્રાણીઓ પ્રજનન કરતા હોય છે તો એમાં કઈ રીતના ઘટના બનતી હોય છે? તો અળસિયામાં પ્રજનન ઋતુ છે એ ચોમાસું છે, ચોમાસામાં જે સક્રિય બનતા હોય છે. બાકીની ઋતુમાં લગભગ સુષુપ્તતા ધારણ કરે છે અથવા તો નિષ્ક્રિય રહેતા હોય છે. તો ચોમાસું એમના માટે પ્રજનન ઋતુ છે. મૈથુન પ્રક્રિયા 1 કલાક જેટલો સમય લાગે છે. કેવી રીતના મૈથુન પ્રક્રિયા થાય? બંને પ્રાણીમાં નર માદા પ્રજનન તંત્ર છે, છતાં એ બંને પ્રાણીઓ કઈ રીતના મૈથુન પ્રક્રિયામાં ભાગ લઈ જોઈએ?
તો પરફલન થતું હોવાથી બે પ્રાણીની, કારણ કે સ્વફલન થતું નથી એટલે બે પ્રાણીની ફરજિયાત જરૂર પડે. બે પ્રાણીની હું તમને જો સામાન્ય વાત કરું તો એક અળસિયું છે, આ એનું મુખ છે અને આ બીજું એનું મળદ્વાર છે, બરાબર? તો જ્યારે બીજું પ્રાણી છે તો એની સામે જ ગોઠવાશે, પણ બીજા પ્રાણીનું મુખ આ બાજુ રહેશે અને મળદ્વાર છે આ બાજુ. તો બંને પ્રાણી એકબીજાને વિરુદ્ધ દિશામાં ગોઠવાય. શું કામ? હું તમને વાત કરી દઉં તો તમને 6, 7, 8, 9માં શુક્ર સંગ્રહાશય છિદ્રો છે, બરાબર? તો આના શુક્ર સંગ્રહાશય છિદ્રો અહીંયા આવશે, બરાબર છે? હવે તમને ખબર છે 18મા ખંડમાં શું ખુલે છે? તો નર જનન છિદ્ર. તો આનું નર જનન છિદ્ર અહીંયા ખુલશે. ઓકે, તો આમાંથી જે નર જનન છિદ્ર છે એના શુક્રપિંડ અહીંયા આવેલા છે, ખબર છે ને? 10 11મા ખંડમાં શુક્રપિંડ છે. તો એ લંબાયેલી જે શુક્રવાહિની છે 18મા ખંડ સુધી, તો શુક્રકોષો છે એ શુક્રવાહિનીમાંથી અહીંયા જશે અને અહીંયા જે શુક્રકોષો જશે એ શુક્રકોષો છે એ શુક્ર સંગ્રાશયમાં થોડુંક આગળ પાછળ એ અળસિયું થતું હોય છે, જેના કારણે દરેક શુક્ર સંગ્રાશયો છે એમાં શુક્રકોષોનો ત્યાગ કરે. જે આ અળસિયું છે એ ઉપરના અળસિયાને શુક્રકોષોનો ત્યાગ કરીને આપે છે. જ્યારે ઉપરનું અળસિયું છે એના જનન છિદ્રમાંથી શુક્રકોષો છે એ આમાં આવશે, બરાબર? એટલે એકબીજા માત્ર મૈથુન પ્રક્રિયામાં ભેગા થશે તો મૈથુન પ્રક્રિયા 1 કલાક જેટલો સમય ચાલે તો એમાં કામ શું થાય? તો કે કામ એક જ કરે છે કે એક અળસિયાના શુક્રકોષો બીજા અળસિયામાં અને બીજા અળસિયાના શુક્રકોષો એ પહેલા અળસિયામાં, આ રીતના બંને શુક્રકોષોની આપલે કરે. જોઈએ વિસ્તૃત, તો પરફલન થાય, બંને એકબીજાના વિરુદ્ધ દિશામાં ગોઠવાય છે અને જેથી એક પ્રાણીના નર જનન છિદ્ર એ બીજા પ્રાણીના કોના સંપર્કમાં આવે છે? શુક્ર સંગ્રાશય છિદ્રના સામે ગોઠવાય છે અથવા સંપર્કમાં આવે અને સામે સામે ગોઠવાય એટલે ઘટના શું બને? તો શુક્રકોષો છે એ સાથી પ્રાણીના શુક્ર સંગ્રાશયમાં દાખલ કરવામાં આવે છે અને ત્યાર પછી એક બીજા છૂટા પડતા હોય છે, બરાબર? અને એ જ્યારે છૂટા પડી ગયા પછી આ ઘટના આગળ કેવી રીતના વધે છે ફલન પ્રક્રિયા, એની વાત કરીએ. ત્યાર પછી જે વલયિકા છે 14મા ખંડમાં, બરાબર? 14મા ખંડમાં બંનેમાં વલયિકા આવેલી હોય અને વલયિકા છે એ ઘેરો ગ્રંથિમય પટ્ટો છે એવું આપણે આગળ વાત કરીએ, અને એમાંથી જે કે દ્રવ્યોનો સ્ત્રાવ થાય એ મહત્વની ભૂમિકા ભજવે છે. તો ગ્રંથિકોષો સક્રિય બનતા સફેદ ભૂંગળી બને, બરાબર? વલયિકાની આજુબાજુ શું બને? સફેદ ભૂંગળી બને. અને એ જે ભૂંગળી બને એટલે 14મા, 15મા અને 16મા ખંડમાં વલયિકા હોય તો ત્યાં જે ભૂંગળી બને. બીજું, માદા જનન છિદ્ર 14મા ખંડના મધ્ય ભાગે ખુલે એટલે માદા જનન છિદ્રમાંથી અંડકોષનો ત્યાગ થાય, પણ એ અંડકોષ નીચે નહીં પડે. શું કામ નીચે નહીં પડે? એ ક્યાં જશે અંડકોષ બધા? તો સફેદ ભૂંગળીમાં જતા રહેશે અને સફેદ ભૂંગળીમાં અંડકોષ બહાર આવી જશે. હવે ઘટના આગળ શું બને જોઈએ, જેમાં અંડકોષો અને પોષક દ્રવ્યોનો ત્યાગ થાય છે. ત્યાર પછી કેવી ઘટના આગળ? તો ત્યાર પછી એ અળસિયું છે ને આગળ ખસે. અહીંયા એક સામાન્ય આપણે ભૂલ કરી, અળસિયું છે એ પાછળ ખસે. કઈ તરફ? પાછળ તરફ. જેના કારણે ભૂંગળી છે એ ત્યાં ત્યાં છે, અળસિયું પાછળ તરફ ખેંચે છે, જેના કારણે ભૂંગળી ક્યાં જશે? આગળ તરફ. સામાન્ય હું તો વાત કરું, આ રિંગ છે એ 14મા ખંડમાં છે એવું સમજી લો. હવે અળસિયું પાછળ ખસે એટલે હું મારી આંગળીને પાછળ ખેંચું તો રિંગ કઈ તરફ જશે? આગળ તરફ, બરાબર?
તો આ રિંગ ધીરે ધીરે કઈ તરફ જશે? આગળ તરફ. અને આગળ તરફ જશે એટલે જે શુક્ર સંગ્રાશય છિદ્ર છે ને ત્યાં શુક્રકોષ ત્યાં થોડીક ટાઈમ માટે, આ રિંગ એ 14મા ખંડમાં હતી ભૂંગળી, તો ત્યાં અંડકોષ તો એમાં આવી ગયા. હવે અળસિયું કઈ તરફ ખસે? પાછળ તરફ. ભૂંગળી કઈ તરફ થશે? આગળ તરફ. પરિણામે આગળ તરફ એ ભૂંગળી એક વખત વિરામ કરે. ક્યાં? શુક્ર સંગ્રાશય છિદ્ર હોય ત્યાં વિરામ કરશે. એટલે શુક્ર સંગ્રાશયમાં શું ભરેલું હતું? શુક્રકોષો. અગાઉ ઘટના બની ગઈ હતી, એ શુક્રકોષોનો ત્યાગ થાય અને પછી ધીરે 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 અળસિયું પાછું આગળ નીકળી પાછળ જતા ભૂંગળી આગળ સંપૂર્ણ રીતે બહાર નીકળે છે. જોઈએ કેવી રીતના. તો ભૂંગળી છે આગળ તરફ ખસે છે, પરિણામે શુક્ર સંગ્રાશય પાસે પહોંચે ત્યારે સાથી પ્રાણીના જે શુક્રકોષો એમાં અગાઉ આવી ગયા હતા એ શુક્રકોષો હવે ભૂંગળીમાં પોષક દ્રવ્યો સાથે ઠલવાય. અંડકોષો અને પોષક દ્રવ્યો તો ઠલવાઈ ગયા હતા. હવે બીજું આગળ જતા શું ઠલવાનું એમાં? શુક્રકોષો અને પોષક દ્રવ્ય. તો બંને જનનકોષો ભેગા થઈ ગયા અને એ બંને ભેગા થઈ ગયા તો છેવટે એ જ્યારે મુખ પાસેથી ભૂંગળી બહાર નીકળે એટલે એના બે છેડા બંધ થઈ જાય, એટલે અંડઘરનું નિર્માણ થાય. અંડઘરની અંદર જ શરૂઆતમાં તો બંને જનનકોષો છે, અંડકોષો છે અને શુક્રકોષો છે, બરાબર. અને આ રીતના અંડઘર છે એ 2-3 અઠવાડિયા સુધી એમાં જનનકોષો જોડાયા પછી ગર્ભ વિકાસ થાય અને 2-3 અઠવાડિયાના વિકાસ પછી સંપૂર્ણ વિકાસ પૂરો થાય એટલે બાળ પ્રાણીઓ છે, બાળ અળસિયાઓ છે એનું નિર્માણ થાય. અને અળસિયાઓ છે એ સામાન્ય રીતે જે ગર્ભ વિકાસ છે એ સીધો હોય છે, એમાં ડીંભ ગેરહાજર હોય છે, કારણ કે અળસિયા સીધા બાળ પ્રાણી સ્વરૂપે બહાર આવે છે, પુખ્ત પ્રાણી જેવા જ દેખાતા હોય છે. અને આ રીતના એ અળસિયાઓ છે એ નિર્માણ થતા ફલન, ગર્ભ વિકાસ અને બાળ જન્મ પ્રક્રિયાની આપણે વાત કરી, બરાબર. તો બાળ જે અળસિયું હોય છે એમાં જે વલયિકાના પ્રદેશમાં વજ્રકેશો શરૂઆતમાં છે એ જોવા મળે, ત્યાર પછી વજ્રકેશો વલયિકાના પ્રદેશમાં હોતા નથી, જે એના પ્રચલનમાં ભાગ ભજવતા હોય છે. જીવનચક્ર છે અળસિયાનું 3થી 10.5 વર્ષનું હોય છે, એટલે કે 3.5 વર્ષથી 10.5 વર્ષ સુધી અળસિયું જીવી શકે છે કુદરતી રીતે, બરાબર. તો આપણે વાત કરી અળસિયાની, બરાબર. તો સંપૂર્ણ રીતે દરેક ટોપિક અળસિયાના અહીં આપણે પૂરા કર્યા. અપેક્ષા રાખું છું કે આપ સૌ કોઈને ગમ્યું હશે. Thank you once again. ફરી આપણે નવા ટોપિકમાં મળીશું, નવો ટોપિક નવા પ્રાણી સાથે શરૂઆત કરીશું વંદાથી. ત્યાં સુધી અલવિદા, બાય બાય, જય હિન્દ.